અરે અરે, આયો આયો, આ વચ્ચે આવું સીધો. તાણ હું શું માપા બાઈક છે? હારે આવું છું. અલે તારી આવું છે, લે આવું. લે આવું બધું હું જાય. આ તો મુજે પહાડા તાણે ખબર જ પડી. આ ભૂત તો નહીં, 100% ભૂત જ હશે. આ જેવું મોઢું જેવું છે એનું. પેલા તો મને પેલો હમતી જે દેખાણું ના કઈથી જ ના પાછો વળી જોત. લાલભાઈ હોય ને જ આવવાના હતા. એવાય કીધું તું કે હું વચ્ચે થઈને આવું છું, અને હું એ વચ્ચે થઈને જ આવ્યો છું. પણ કદાચ આર્યું અમે લાલભાન મારે હતું તમે કદાચ મને ના જોયું હોય તો હું જે આટલા ગયો તાણે મને ખબર પડી, એને ખબર પડી. તો ના લાલભા હું ફોન કરી દઉં. હલો, હા લાલભા, ચોકણ છો તઈ? હા તો નીકળી ગયા હોય ને તો પેલું વચ્ચે થઈને ના આવતા. આપણે પેલું જંગલ કન રસ્તો રહ્યો ને વચ્ચે, ઈકન ના આવતા. ઈકન ભૂત છે એક ઉવા હું જોયું છે હાલ જ. અને હું ઈકન હતું પણ એથી થોડો આઘું છું. ઉવા ઉવા, હા તો વાય ઉભો રહું હું કોઈ કણ. હા લાલભા, ના ઉભો રહું હું તો. હું જોઈ ગયો જ ને અચાનક નજર પડીને એવું નાઠો હતી. ના હું વાય નહીં ઉભો રહેતો, તમે આવતા ના હોય તેનું આમ હું નીકળું આમ. પેલા લાલભા વળી કયું હોય ઉભો હોય થોડું ઉભું રહેવાતું હોય છે. અને અમે એરે આવું છે, હું એવું કરું, હું વળી જતો હતો પણ એરા કે હું આવું છું અમે તો ના તો અઠવા ટાટ અવા દે લાલભા આવે ને એટલે નીકળું. લે હા તારી આ તો હમું જોવા છે ને, આમ ગોળ ગોળ ફરવા જાતો.
એટલે એ વાટમાં ભૂત બેહી રહ્યો છે, એ વાત કરે તો કે આ રસ્તા ના આવતા. હવે એને કોણ સમજાવે કે એકણ દાડા દિવસ ભૂત ના હોય, કાયમ આપણા આબાજાનો રસ્તો હોય, એકણ થોડું ભૂત બેહી રહ્યું હોય.
લે લાલભા,
એટલે આ વળી શું આમાં આવે છે?
લાલભા તમે ના તો કીધું તું મેં કોઈ ના આવતા.
હો, એટલે તું આવ્યો
ચાલ ઓય કણા ઓય કણા
પણ જે હોય વૈકણ કે
ઓય આવે તે
એટલે આર્યો
લાલભા જોવા પેલું આ જોવા એને દેખાય છે
બોલે લે આ તારી
સક નહીં.
ખરેખર જીગા આવું પેલે.
હું તો એ કમ્પ્લેટ લાલભાઈ બાવળિયા પાન પકડ્યો ને એવો જ પેલા ફોન મેં કયો, મારી નજર પડી હતી કણ તે હું તો નાઠો પેલવા એમ થઈને દોડીને દોડીને છે આટલા આવ્યો છું.
હા, અને હું કરશું આપણે
પણ જો કેવું એક જ
એક કામ કરીએ તાણે, આપણો આમથી ફિલ્મ જઈએ પછી જોઈએ પાછા.
હું લાલભા પણ આમ જોવા નહીં આપણે.
હા
આ તો હું તમારે આમ આ જોયું કે એટલે તમે ફોન કર્યો કોઈ ના આવતા.
તાણે
હું જતો હતો તો કે તું ઊભો રહી ગયો એટલે બસ હું ઇથઈને આમ આવ્યો.
એટલે તને આપણે ફિલ્મ જવાનું કરશું હવે.
લાલભા આમ હું કરી ગયો, હું તો ઇથઈને જઈને પાછો આવ્યો છું.
પણ જીગા એવું નહીં લાગતું કે આ માણસ હોય?
હા માણસ નહીં લાલભા, એમ નહીં, પણ આમ કદાચ એવું માણસ હોય તો બે ત્રણ ચાર અંગાત આવું બરોબર.
અને પણ જો કીધું. હા,
અને એ આંકડો એટલે બધા અધર તો કોઈ ના બોધ, ઓમ ભય પકડે ઓમ એક તાણ.
એટલે વાત સાચી છે, પણ જો કે સંપલ પહેરેલો છે જો પેલા હરખી રીતના.
લાલભા આવ્યું 100% ભૂત છે અને ભૂત છે ને એટલું એકલું જ હોય રહ્યું અને હંમેશા જો અધર છે અને ત્યાં કોઈ અડે એવું નહીં જમીન.
એટલે આ ભૂત નહીં, નક્કી લાગે છે કોકને આપણે બીવરાવા માટે નાટક કરેલો છે.
પણ આમ આ વાત તો આપણને ખબર હતી કે આપણે અહીંથી જવાના છીએ.
તારી વાત સાચી છે લે, પણ આ તો આવી ચોક વાત કરી હોય ને કોક હોભળી ગયું હોય કે લા બીવરા જવા દેખલા જવાના છે.
ના ના લાલભા 100%,
અને ખરાબ બફોર છે પાછા.
આ 100% ભૂત જ લાગે લાલભા. જુઓ
મારી વાત હોભળ, આપણે ગમે તે કરીને આમથી આપણે જઈએ ચેક ઇન કરીએ કે માણસ છે કે ભૂત છે.
લાલભા મન તો 100%.
નકર આપણે બસ રોજની બીક પડી જાય યાર આપણે. રાગ રાગ હેડજો. નેસું નેસું નામ નેસું.
લાલભા, આવી 100% ભૂત છે અને આપણે આમ જવું નહીં, આપણે અહીંથી પાછા જતા રહીએ અને તો પેલા હું ફોન કરું, બાઇક લઈને લઈ જઈએ.
એટલે ભૂત નહીં, માણસ છે. જો પેલા હવે ગમે તે કહીને આપણે એને પેલા ઓળખવું પડશે કે સ કોણ આવી રહ્યું.
કયો માણસ છે?
એટલે આપણે રોજનું અહીંથી જવાનું, રોજ આ રીતના બીવરાવા વખત થોડું ચાલે.
આ મેરું માણસ હોય તો મને બોલાવાના. મને ભારી ગયું તું ઈકણા, હું બાવળે કણ ઊભો રહ્યો તાને.
એટલે આપણને શોથી બોલાવા, બીવરાવા માટે તો એનું એવું બન્યું હોય તો શોથી બોલાવા તને? તને બોલા તો તને ખબર પડી જાય કે આ માણસ છે, તો તું બીવાય ના પાછો.
તું તાર હું તો અમાવું કરજો.
ગમે તે કર, મોટું એ પડ્યું નહીં લે. રાગ રાગ હેડ તું આજે.
લાલભા, માર્યું છે ને તે ચોકથી ચાંદનું આવ્યું છે.
અલ્યા પણ વાંક શાનનું આવ્યું તું હેડ ને. જો આ કોક માણસ જ છે લે.
એ લાલભા, થોડું થોડું લાગે તો છે એવું.
આ સંપલ નહીં પહેરેલો જો.
વાહ, પણ હું તો લાલભા બીવજ ગયો તો તે નાહી ગયો પેલ બાજુ.
વાત સાચી છે જીગા, મારી વાત સાંભળ.
હા,
તું હસુ બારો નેસા જા બરોબર ને, અને હું આવું ચેડીને ચેડી બસ.
હું ના જઉં હું તો.
અલે આ જાક બસ હવે. તે મારી વાત સાંભળ, તું ઠેલો પકડ, હું જઉં વીકન હેડ.
લાલભા, તમારે જવું હોય જો, હું નહીં જઉં. લાવો તા.
ખબર પડે કે લે ભૂત ચાકુ છે. રાગ રાગ નેચા જવું અને જો કદાચ એરી મને પકડવાનું તો હું અહીંથી દોડી ગયો ને તારે નાહી જવાનો.
સારું,
પટ્ટી મારી જજે. ખરેખર આવાલે આ જંગલમાં આવ્યું કરે છે એકલું જ કરે ઊભો સૌ.
એ તો ખબર નહીં લાલભા. આમ
હું કીધું તું પટ્ટી મારી જજે, હું જઉં છું.
સારું. હા, મને તૈયાર થઈ જાય ને કે લાલભા તો જતા રહે, હું રહી ગયું.
એ એ
જીગા, ઓમાં.
લે, મારું નામ લે.
અલ્યા લે Chotu,
લે હવે
અલ્યા હું વે કર્યા છે લે તીએ.
લે, એનો તો આ હીરો છે, Chotu છે ને, આ તો એમ નહીં લે, તને ભોન છે કોઈ છે આ જંગલમાં ને તું આયું કરતો જ લે.
અલે જીગા, ઉતાર તો ખરા મને.
ઠેલો લાવી હું પકડું તું ઉતારજે.
રાખો.
અલ્યા
તું હા કા તારા બાપા છે ને.
ખરેખર હોના કને લે.
ભાઈ, નેચું ના માર.
એટલે એમ નહીં, તારી પેને થઈને ઉતરો તો થઈને તું તને ચડ્યો તો ચો થઈ તું.
થઈ.
અમે જે પેલા તું અરે
આમાં કેટલા Chotu આમાં આવે તું.
અરે આ બોધ્યું તો જોજે એટલા ધર્યા.
અને તને ખબર છે ના પડી કે અમે અહીંથી આ રસ્તાથી નીકળવાના છીએ જીગોન બે જણા,
છે ખબર?
અમે અહીંથી નીકળવાના છીએ.
મન શું ખબર હતી?
તો બસ આ બધું શું બીવરાવાનું આવતું તું લે.
અલે એ તને ખબર છે કે લાલભાને હોય પેલા જીગુબેન નીકળશે ગયા એટલે હું બીવરાયો એટલે બેન
તે મીસો પીવરાયા લાલબા તમને.
એટલે આ જોજે, આ હુંનું બીક લાગે એવું છે.
ખબર પડે છે લે. એટલે પણ આ જો પહેરીને બેહરાણ આવતું હતું હોય
આમ અહીંયા અને આમાં કોઈ દેખાતું નહીં. તું જોજે, દેખાયો કોઈ? યા એક વાસ આટલા આવે છે ને એક વાસ આટલા આવે છે.
તે આવું દોઢું ઉલે લાવ્યો છું. પણ
અલ્યા પણ આટલા બધા અકોડો અધર કે બધે તો પડ્યો હોય ને કદાચ વાજ્યું હોય તો લે, સોનો મનો ઘેર બધતો હોય તો શું થાય છે?
પણ લાલબા ઘેર બધું પણ પેલા બીજા આવી જાય છે.
હવે તું એક બાજુ નહીં પોકવા દી. અને તો હાલ તું અમે હતા જીગોન બે જણા, અને કોઈક બીજો અહીંથી નીકળ્યો હોય તો તને જોઈ જોત ને છેટી રહીને લે છૂટો ઢેકાળા મેલ્યો હોત તારું થોત.
વાત આવી છે લાલભા, તો હું વળી
આ તો હાલ તો એ મને ફોન કર્યો ને હું આવી ગયો. અને આ તો જો આવો તો એકલો નહીં પણ આવું બધું પહેરવાનું નહીં લે, આના કરતા કૂટી નાખશે. આવું પહેરાય?
અલે હું કોક બીવાઈ જાય લે.
અને જીગા આ ઘરે એટલે કોઈક ઢેખાડા મેલા ને કદાચ ઓનું વાઘ તો શું કરવાનું?
વાત આવી લાલભા, મી તો મેલાના એટલા કે ઠેકાણા કે પાઈ ગયો તું, મને ખબર કે
સોનો વોનો આ બધું લઈને નીકળ લે, ઘેર નીકળ દે પેલા ફટાફટ.
આ કરો સોનો બાદ
આમ બોધ્યું તો છે ધર
જીગા સોડાવજે રે.
યા કોણ દાદા એક આપે બે કે
નહીં આકું નહીં આકું થાય
લે તું સોડીને એ બધું ઘેર જતો ને જીગા હેડજે આપણે લે.
પેલા છોડીએ કે જોડા ઉપર છે લે.
ના છોડ દે એમ તો.
તું હેડ.
સારું જતું રહ્યું ઘેર.